S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad શિશુગૃહ પાલડીના અનવિતને મળ્યા માતા પિતા. જે બાળકના માતા અને પિતા ન હોય છતાં તેમને પોતાના બાળકની જેમ જ સાચવતી એવી એક સંસ્થા એટલે Ahmedabad પાલડી ખાતે આવેલું શિશુગૃહ. Ahmedabad જિલ્લા બાળ સંરક્ષણ ગૃહ જે પાલડીમાં આવેલું છે તે ત્યજેલા બાળકોને પોતાની સંસ્થામાં લાવી તેનું જતન કરે છે અને ત્યારબાદ તે બાળકોને જરૂરિયાતમંદ માતા પિતાને સોંપવાનું કાર્ય પણ કરે છે. Ahmedabad જિલ્લા બાળ સંરક્ષણ ગૃહમાં રહેતા અન્વિત, કે જેની ઉંમર 3.5 વર્ષની છે, તેને આજે નવા માતા પિતા મળ્યા.
આ સંસ્થા જે કોઈ ના કરે તેવો અદ્ભુત કામ કરે છે. રોડ પર જે બાળકોને લોકો ફેંકી જાય છે, જેનું કોઈ ધણી નથી હોતું, તેવા બાળકોને પોતાની આ સંસ્થામાં લાવી તેમને ઉછેર કરી અને સમાજમાં પગભર થવા લાયક બનાવવાનું કામ આ સંસ્થા વર્ષોથી કરી રહી છે. આ સંસ્થાના કામની અંદર ખૂબ જ અઘરું કામ છે. આ બાળકોને જન્મતાની સાથે જ ફેંકી દીધેલા હોય, ત્યજી દીધેલા હોય, એમને મોટા કરવા ખરેખર ખૂબ જ અઘરું કામ છે. પણ આ સંસ્થાના તમામ કર્મચારી ભાઈઓ બહેનો, અમારા રીતેશભાઈ અને એ લોકો જે રીતે અહીંયા સેવા કરે છે તે ખૂબ જ પ્રશંસાને પાત્ર છે. હું પરમપિતા પરમેશ્વરને પ્રાર્થના કરું છું કે અમારા આદરણીય દિનેશભાઈએ અમને આ જે માર્ગ બતાવ્યો છે તે માર્ગની અંદર અમારી સાથે જોડાયેલા તમામ સુરતભાઈ, અમારા Ajay Dave, જાનીભાઈ અને તમામ મિત્રો આ સેવાની અંદર ખૂબ જ કામ કરી રહ્યા છે. આદરણીય વકીલ સાહેબ રશ્મિનભાઈ જાની સાહેબ પણ આ સંસ્થા સાથે વર્ષોથી સંકળાયેલા છે. આજે જે એડોપ્શન થયું તે એમના હસ્તે થયું છે અને આ બાળક આવનારા સમયમાં ભારત દેશની અંદર મોટું કામ કરે અને પોતાના મા બાપનું અને આ સંસ્થાનું નામ રોશન કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
Ahmedabad જિલ્લા બાળ સંરક્ષણ ગૃહ અને Indian Council of Social Welfare Gujarat.
સંયુક્ત ઉપક્રમે પાલડી વિસ્તારમાં 3.5 વર્ષના અન્વિતને સોંપવાનો કાર્યક્રમ યોજાયો હતો. અન્વિતના નવા માતા પિતા મહારાષ્ટ્રના થાણે વિસ્તારમાં રહે છે, જેઓનું નામ છે અમિતભાઈ પરખ અને વંદનાબેન પરખ. જ્યારે તેમને આ બાળક સોંપવામાં આવ્યું ત્યારે બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર તેમજ હાજર સૌ મહાનુભાવોએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં Gujarat હાઈકોર્ટના સિનિયર એડવોકેટ રશ્મિનભાઈ જાનીએ અમિતભાઈ અને વંદનાબેનને અન્વિતને સોંપ્યો હતો. આ ખાસ પ્રસંગે સુહૃદભાઈ પટેલ, શૈલેષભાઈ ઠાકર, કોકિલાબેન પટેલ, રોનકભાઈ પટેલ, મદનલાલ જાયસવાલ, દીપકભાઈ જોશી, Ajay Dave, રણજીતાબેન કૌર, દમયંતીબેન ભટ્ટ, ભાસ્કરભાઈ ભટ્ટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અવનીતના એડોપ્શન સેરેમનીમાં મને આમંત્રિત કરવામાં આવેલો મુખ્ય મહેમાન તરીકે, જેમાં અવનીતને એક પરિવારે, એક યુગલે એને એડોપ્ટ કર્યો છે. એમનું નામ છે અમિતભાઈ અને વંદનાબેન. એની સેરેમની આજે ઉજવી. તમામ કાયદાકીય પ્રોસિજર પૂરો કર્યા પછી એમને બાળક આજે હેન્ડઓવર કરવામાં આવ્યું છે અને એક બાળકને એક નવી જિંદગી, મા બાપને નવું કુટુંબ અને દુનિયામાં એક કૌટુંબિક ભાવનાની રૂપે આજે એ બાળકને એમના માતા પિતા મળ્યા છે. જેમ કૃષ્ણને જન્મદાતા અને પાલક માતા પિતા હતા, એવી પરિસ્થિતિ આજે ભાવુક સર્જાઈ છે અને અત્યારે હાજર રહેલા તમામ મહાનુભાવો ભાવ વિભોર છે. એટલું જ નહીં, પરંતુ આ એડોપ્શન વિધિથી બાળકને એક નવી જિંદગી મળી છે, જેમાં ભૂતકાળમાં બી વર્લ્ડ વાઇઝ એટલે કે દુનિયામાં એવા નામો બી બહાર આવ્યા છે કે જેને સર્વશ્રેષ્ઠ કામ કરીને એમને પોતાનું દુનિયામાં કંઈ પદાર્પણ કરેલું છે. એ પદાર્પણ કરવા માટે બી આવી કોઈક વિધિ ભૂતકાળમાં થઈ હતી અને એના ભાગરૂપે ઘણા 13એક જણા વ્યક્તિઓ એવી છે કે જે આપ ગૂગલ ઉપર જોઈ શકો છો, જેઓના નામ એ એડોપ્શન સાથે સંકળાયેલા છે અને એ રીતે એમણે દુનિયામાં ઘણું મોટું પદાર્પણ કર્યું છે. આજે બી અવનીતનું બી એડોપ્શન એ દુનિયાનો કોઈ મોટા ફલક ઉપર કોઈ કામ કરી જાય તો કંઈ નવાઈ ના કહેવાય. એના શુભાશીષ સાથે અમે આજનો આ સમારંભ સંપન્ન કર્યો છે.
જ્યારે અન્વિતને તેના નવા માતા પિતાને સોંપવામાં આવ્યો ત્યારે તેમની માતા વંદનાબેન પોતાના હરખના આંસુ રોકી શક્યા ન હતા અને હાજર સૌ કોઈ લોકોએ આ દ્રશ્ય જોઈ ભાવ વિભોર બન્યા હતા. આ સંસ્થા દ્વારા અનેક કાર્યો કરવામાં આવે છે, તેમાં પણ ત્યજેલા બાળકોને પોતાની સંસ્થામાં રાખી અને તેનું જતન કરવામાં આવે છે. આ એક ખૂબ જ કપરું કાર્ય Ahmedabad જિલ્લા બાળ સંરક્ષણ ગૃહ શિશુગૃહ દ્વારા કરવામાં આવે છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા ઉપરાંત બાળ સંરક્ષણ ગૃહના બાળકોની સંભાળમાં જેમનું મહામૂલું યોગદાન છે તેવા મુકેશભાઈ જાની, મેહુલભાઈ જાની, રીતેશભાઈ દવે અને તેમની ટીમે ખાસી એવી જહેમત ઉઠાવી આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.